સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. કે અમે ભારતીય મગફળી સંશોધન સંસ્થાન જૂનાગઢ, કે જે ઈવનગર રોડ ખાતે આવેલું છે, મેંદરડા બાયપાસ રોડ ઉપર, ત્યાંથી આવીએ છીએ. અમારી જે સંશોધન સંસ્થા છે તે ભારત સરકારની મગફળીના સંશોધન માટેની સમગ્ર ભારત દેશની સૌથી મોટામાં મોટી સંસ્થા છે, સંશોધન કેન્દ્ર છે અને છેલ્લા 40 વર્ષથી જૂનાગઢ ખાતે કાર્યરત છે. હવે આ સંશોધન કેન્દ્ર જૂનાગઢમાં સ્થાપવાનું કારણ શું? તો કે સમગ્ર ભારત દેશની અંદર જેટલા રાજ્યની અંદર મગફળીનું વાવેતર થાય છે, મગફળી એ તેલીબિયાનો મુખ્ય પાક છે જે આપણને સૌને ખબર છે. છેલ્લે સુધી સંભળાય છે ને? એટલે આ પાકના મહત્વને ધ્યાનમાં રાખી અને સમગ્ર ભારત દેશના અલગ અલગ રાજ્યોની અંદર મગફળી વવાય છે. તેમાં મુખ્ય 5 રાજ્યોમાં 80% જેટલો વિસ્તાર છે મગફળીના વાવેતરનો. ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તામિલનાડુ. હવે રાજસ્થાન અને બીજા અન્ય મધ્યપ્રદેશ, રાજસ્થાન અલગ અલગમાં પણ હવે મગફળીનો વિસ્તાર વધવા માંડ્યો છે. એટલે આ પાંચે પાંચ રાજ્યોમાં પણ સૌથી વધુમાં વધુ મગફળી વવાતી હોય અને પ્રોડક્શન થતું હોય, પ્રોડક્ટિવિટી આપણા કરતાં તામિલનાડુની વધારે છે ઉત્પાદન વીઘાએ, પણ એરિયાની દ્રષ્ટિએ અને ટોટલ ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત સૌથી આગળ પડતું હોવાને કારણે ગુજરાતની અંદર આ સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. ગુજરાતમાં પણ સૌથી વધુમાં વધુ મગફળીનું વાવેતર અને ઉત્પાદન જે જિલ્લાની અંદર થાય છે તે એટલે જૂનાગઢ જિલ્લો. એ ધ્યાનમાં રાખીને ભારત સરકારે 1979ની અંદર, આજથી લગભગ માનો ને 24 ને 21, 45 વર્ષ પહેલાં આ સંશોધન કેન્દ્રની સ્થાપના કરી. આ સંશોધન કેન્દ્રનો મુખ્ય હેતુ મગફળી ઉગાડતા ખેડૂતો માટે મગફળીની ખેતી કેમ કરવી એનું માહિતી અને માર્ગદર્શન, નવી નવી જાતોનું વિકાસ કરવો અને ખેડૂતો સુધી પહોંચાડવી, નવી ટેકનોલોજી ખેડૂતો સુધી પહોંચાડવી અને મગફળીનો ખેડૂત વધુમાં વધુ સારી રીતે મગફળીની ખેતી કરતો થાય આ હેતુથી આ સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. ઘણા વર્ષોથી અમે જ્યારે જ્યારે પણ ખેડૂતો સાથે મળીએ અથવા ખેડૂતો સાથે મિટિંગ કરીએ ત્યારે લગભગ બધા ખેડૂતોનો પ્રશ્ન એક જ હોય કે સાહેબ, નવું બિયારણ કયું, મોસ્ટલી નવી કઈ વેરાયટી? તો એ બાબત તમને થોડીક માહિતી એટલા માટે આપું, કોઈ પણ નવી વેરાયટી બહાર પાડવામાં ઘણો બધો સમય લાગતો હોય છે. આપણને ઘણી વખત એમ થતું હોય કે દર વર્ષે નવી નવી વેરાયટી મળી નથી શકતી, કારણ કે અલગ અલગ સ્ટેજની અંદરથી વૈજ્ઞાનિકો પરીક્ષણની અંદરથી પસાર થઈ અને લગભગ છઠ્ઠી સાતમી પેઢીએ, એને અમારી ભાષામાં F1, F2, F3 કહેવાય, પ્રોજની. કોઈ પણ ક્રોસ પોડ મળે પહેલાં અલગ કેરેક્ટરવાળો, એનું ટેસ્ટિંગ થાય. એનું ટેસ્ટિંગ થયા પછી એની બીજી પેઢી, ત્રીજી પેઢી, એમ કરતાં કરતાં 7થી 8 પેઢીની અંદર એનું વાવેતર થયા પછી એનો ગુણ એની અંદર સ્થિર થાય અને પછી અલગ અલગ સેન્ટર ઉપર ટેસ્ટિંગ થાય અને પછી એ વેરાયટી તરીકે બહાર પડે. એટલે બહુ લાંબી પ્રક્રિયા. ટૂંકમાં આવી બધી જ પ્રક્રિયાની અંદરથી પાસ થયા પછી જે તે અલગ અલગ વિસ્તારમાં એનું ટેસ્ટિંગ થાય. અલગ અલગ અમારા જે AICRP centre છે અમારા લગભગ અલગ અલગ રાજ્યોની અંદર, અને અલગ અલગ રાજ્યોના એ સેન્ટર ઉપર ટેસ્ટિંગ થયા પછી જે વિસ્તારની અંદર વધુમાં વધુ સારું ઉત્પાદન મળતું હોય એ વિસ્તાર માટે એ વેરાયટીની ભલામણ કરવામાં આવતી હોય છે. એટલે આ એક પ્રક્રિયા થઈ નવી વેરાયટી બહાર પાડવા માટે. ગુજરાત કૃષિ યુનિવર્સિટી એટલે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ પણ ઘણી બધી જાતો આપી છે આપણને, અને અમારું સંશોધન કેન્દ્ર છે એમણે જે વેરાયટી બહાર પડી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ જે બહાર વેરાયટી પાડી છે એના પાયાની અંદર બેઝ મટીરિયલ તરીકે પણ અમારા સંશોધન કેન્દ્રનું મટીરિયલ છે, G20 વગેરે જે જે વેરાયટી છે એમાં પણ. અને લેટેસ્ટ અત્યારે આજે જેના માટે આપણે મળ્યા છીએ તે એટલે અમારા સંશોધન કેન્દ્ર ખાતેથી છેલ્લા 3 વર્ષ પહેલાં 2020ની સાલમાં બહાર પડેલી બે મગફળીની નવી વેરાયટી ગિરનાર 4 અને ગિરનાર 5, આ બંનેનું નામ લગભગ તમે ભાઈએ કીધું, અમે એટલી બધું વેચાણ કર્યું એટલે લગભગ તમે બધા નવા નથી, બધાએ સાંભળેલું છે. પણ વાવેતર મને લાગે આમાં અહીંયા બેઠેલા કેટલા ભાઈઓએ ગિરનાર 4 અને 5નું વાવેતર કરેલું છે? જરાક હાથ ઊંચો કરશો. એક વિજયભાઈ, તમારું નામ શું? કરશનભાઈ, ઓકે. અને દિગ્વિ ગોવિંદભાઈના દીકરા ને તમારું? ગોવિંદભાઈ, તમારું નામ શું? જયરાજભાઈ. તમે વાવી હતી? અચ્છા, સરસ. તો ટૂંકમાં આ ગામની અંદર આ વેરાયટી માટેની થોડી ઘણી માહિતી છે જ. બાકી અમે ઘણા બધા ગામોમાં જઈએ છીએ તો કે સાહેબ અમને તો આ વિશે કાંઈ ખબર જ નથી, તમારું નવું બિયારણ હશે પણ અમારા સુધી હજી પહોંચ્યું નથી અને અમારા સુધી આની કોઈ માહિતી પહોંચી નથી. એટલે અમે અમારા સાહેબ, અમારા સેન્ટરના જે હેડ છે એ એક વખત દ્વારકા ગયા હતા અને પોરબંદરના રસ્તા ઉપરથી નીકળ્યા, મૂળે પશ્ચિમ બંગાળના છે, પણ એમને થયું કે ચાલ એકાદ ખેડૂત રોડના કાંઠે ખેડૂતની વાડી હતી, મોટું ખેતર ને આમ બધું દેખાતું હતું, એટલે જરાક એની મુલાકાત લઉં, હિન્દી ભાષી છે. ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ શું વાવેતર તમારું આમ તેમ? તો એ કે સાહેબ મગફળી જ અમારો મુખ્ય પાક છે અહીંનો. કઈ જાત વાવો? તો કે G20, Kadri Lepakshi, પછી ઉપડીમાં વાવી તો 37 નંબર છે, 45 નંબર છે વગેરે વગેરે એણે વાત કરી. ત્યારે મારા સાહેબે પૂછ્યું કે ગિરનાર 4 વિશે તમે સાંભળ્યું છે, એ વાવેતર તમને કઈ માહિતી મળી? ના ના સાહેબ, અમને કાંઈ ખબર નથી. સાહેબે આવીને તરત જ મને જુનાગઢ આવીને વાત કરી કે આપણી આ બધી વેરાયટી છે નજીકના વિસ્તારમાં જ ફેલાયેલી છે, પણ પોરબંદર છે, જામનગર છે, એ જિલ્લા સુધી તો આપણી આ વાત પહોંચી જ નથી હજી. એટલે અમે તરત જ નક્કી કર્યું કે હવે આપણે નજીક તો બહુ ગયા, પણ હવે થોડાક દૂરના ગામડાઓની અંદર પણ આપણી આ વાત પહોંચે અને ખેડૂતોને ફાયદો થાય, કારણ કે અમારું સંશોધન કેન્દ્ર સરકારી સંશોધન કેન્દ્ર છે.